ઠાસરા વેપારી મંડળ સોસાયટી ક્રેડિટ સોસાયટીમાં બોગસ ગોલ્ડ કૌભાંડ મામલે આજે નવો વળાંક આવ્યો છે. ઠાસરા પોલીસ મથકે 500 જેટલા લોન ધારકોએ સોસાયટીના ચેરમેન, વાઇસ ચેરમેન, મેનેજર અને કર્મચારી સામે પોતાના સોનાને બદલે ઓછા વજનવાળું જે વર્ષો બાદ જાણવા મળી રહ્યું છે કે ખોટી પોલીસ ફરિયાદ કરવા અંગે ધમકી આપતા હોય રજૂઆત કરી હતી. તો બીજી તરફ વેપારી સોસાયટીના ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા સોસાયટીના વેલ્યુ સાથે મળીને ખોટું સોનું અસલી બતાવીને સોસાયટીમાં 34 જેટલા લોકોએ ખોટી રીતે લોન લઈને સગાઈ કરી હોવાનું તપાસ પણ ખુલવા પામ્યું છે. આ અંગે ઠાસરા પોલીસ મથકે ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
અમે પંચ કેસ કર્યો છે આ દરેક વસ્તુનો અને પંચ કેસ તૈયાર કરી અને બીજી બધી માહિતી સાથે એફઆરઆઈ આજે ફડાવવાના છે.
કોની કોની વિરુદ્ધમાં ફરિયાદ?
જે જે વ્યક્તિનું ડુપ્લિકેટ નીકળ્યું છે તેની વિરુદ્ધ ફરિયાદ કરીશું અને તપાસનાર જે ચોકસી છે એની વિરુદ્ધ પણ ફરિયાદ કરીશું.
સાહેબ, એ ચોકસી અત્યારે ક્યાં છે?
એ ચોકસી અત્યારે અહીંયા ગામમાં નથી.
તો હું વ્યવસાય ખેડૂત છું. ખેતી કરીને આ બધું મારા પરિવારનું બી ગુજરાન ચલાવું છું. એક બચ્ચે એમાં અમે ગોલ્ડ લીધું હતું અને જરૂર પડી હતી એટલે મારું ગોલ્ડ મેં વેપારી બેંકમાં ધિરાણ લીધું હતું ગોલ્ડ પર. હવે જે તે સમયે મેં મૂક્યું હતું 2021ની સાલમાં એક પેકેટ, એ પેકેટ પછી પાછું રિન્યૂ કર્યું, એ રિન્યૂ કર્યું અને બીજું પેકેટ મેં મૂક્યું હતું ગઈ સાલ એટલે 22-23માં. એ બે પેકેટનું બેંકમાં નોટિસ આવી કે તમે આ તારીખે હાજર રહેજો. એટલે નોટિસ આવી એટલે અમે બેંકની માન્યતા જાળવી અને અમે બેંકમાં ગયા અને એ લોકોએ તપાસ કરી, જે અમારું જે સોનું હતું એ અમને મળ્યું નહીં.
અમદાવાદના નિકોલમાં પ્રસિદ્ધ મામાદેવ મંદિર.